સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં હશો ને? જો વાડીએથી આવી ગયા છીએ અને પાર્ટનર છે ને હમણાં જવાના છે ટ્રેક્ટરમાં. નાસ્તો પાણી કરી લીધો અહીંયા. પાર્ટનર કેમ લાંબા થઈને હોઈ ગયા?
થાકી ગયા.
થાકી ગયા હોય ને તો છે ને હોય એટલો કાંધો ન કટાય અને જેટલું થાય ને એટલું કરાય.
કાઢવો પડે,
હાવ કાંધો કાઢવા ન જવાય.
કાઢવો પડે ભાઈ,
હું કહું સ્ટેરિંગ ઉપર સીટ ઉપર બેસી જવાય, સ્ટેરિંગ લઈ લેવાય હાથમાં.
નો બે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું એમાં છે ને એવું છે, આખો દી બે બેન ફેરા કરવા એથી છે ને આવો મજા આવે.
તો મજા આવે તો લાંબુ લો થઈ હુઈ જાવ.
ના લાગ્યું છે અંગૂઠામાં મને, હોજી ગયો છે અંગૂઠો.
જો પાર્ટનરને આવી કઠણાઈ તો હોય જ. પોર પાણો લઈ ગયો હતો, શેકા શેકી થઈ તો હોજી ગયા.
જો આ હોજી ગયો,
ઉપર ઓલી ટ્યુબ ભૂઈ દઉં પાર્ટનર,
ભૂઈ ગયો કાંઈક એટલે કંઈક મજા આવે.
જરાક લગાડી દઉં કરીએ. અને અમારા પાર્ટનરને છે ને આવી જ કઠણાઈ હોય. પોર પાણો લાગ્યો હતો ને તો દવાખાને જવું પડ્યું હતું.
અંગૂઠો કાઢી નાખ્યો.
હાલો જો આ ટ્યુબ છે ને પાર્ટનરને ભૂઈ દઈએ હાથમાં. લાવો અંગૂઠો. શેકો સારો પડી ગયો પાર્ટનર.
શેકો તો પડી જાય ને, પડી જાય શેકો.
બરસે જરીક વાર
હા બરાબર.
બરસે તો એ મોટે પાટો વાર દો.
ના, પાટો પાટો વાળે જાગડે નીકળી જાય.
આ ટ્યુબ જ પાર્ટનર એવી છે, જ્યાં સરકારીમાંથી આવી. ચાલ્યો ઢાંકણું ટાંકી દે તો
ઊભી રે,
પાટો વાર દો.
જરાક લગાડાય વધારે તો લોભ કરે એમ.
તો આમ તમને બરતું હોય પછી ત્યાં કેટલું કોઈ શેકામાં ત્યાં કેટલું કોઈ લોક કઈ ન કરો.
એમ નહીં, લોભ નો લોભ કરાય એમ.
આલ્યો આખે આખી લગાડી દો, લાવો છછડો માર દો, લાવો ને.
ક્યાં? હા, અહીંયા થથડા મારજો. હવે કઈ એટલે કે થથડા મારજો.
કે કેટલા વાગે જવું?
બધા હમણાં તો આવું છે 5 મિનિટમાં.
ટિફિન આજ તો ભરી દીધું છે, ટિફિન આજે પહેરું. ગામની સીમમાં જવું,
જાવું આમ બાઈકની સીમમાં.
બહારની સીમમાં તો છે ને વાહે હાલો ને તો જ હાંકજો, નકર છે ને સીટ ઉપર બેસી જાજો સ્ટેરિંગ પકડી.
સ્ટેરિંગ તો હાવ નથી પકડવું.
પછી ઘીરે આવીને
કાહે ત્રવડા કરવા એમ,
કાહેતરા વેળા નહીં થઈ બીજું શું થાય એટલું કરાય.
કાહે ત્રવડા માલો નથી કરતા, થાય એટલું જ કરીશ.
પછી આખી રાત કૂટ નીકળી જાય, કઈસા જ કરે.
હા, બરોબર. બાકી જવાનું જવાનું જવાનું.
ધૈડિયા પાપડ છે મારા પાર્ટનર બા ધોળકી ના છે ને.
બાર તમે છો બધા ફરી કિરાત રાખો.
જેમ કઈ એમ તો ઉથમું માણસ છે, કરે જ નહીં.
એ મેળ જ ન, તમે ઉથમું બોલો એટલે આપણો મેળ જ ન આવે.
ઉથમું નહીં, અમે હવરું જ બોલી. ઉથમું તમને લાગે, અમે જો અમારાથી ખમે ને એટલું આમ કરી, બરોબર ને?
તમારા તો કે કઈ ખમાય નહીં.
આ વિદ્યા જુએ એ કેતા હશે બરોબર છે.
હા,
ખમાય એટલું જ કરવાનું, તમારી કોઈને ન કરી.
કેને આમ બધું કરી લે, અમને તેવડ છે.
અમે આમ હું પછી તો આમ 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 વાકું ટીંટું કરીને હુઈ જાય.
અમારે એટલે કાંઈ છે ને એટલે શું કરવું?
એ તો બરોબર છે.
આગળ જાવું એટલે અમારે ચાલુ થઈ જાય. પછી અમારે કઈ માથા કૂટ નહીં.
એમની આ થાક ના કાજો, નકર ફૂર્તિ હોવી જોઈએ શરીરમાં.
એમ ફૂટ કિરણ આવે
હમણાં તમારે જવાનું થાય તો તમે ખાટલામાં ઊભા થાઓ.
તો ભાઈ હું કઈ બાયણે જઈને કોઈ મજીરા વગાડ
મજીરા નહીં, ઓમ માણસ ફૂર્તિ હોવી જોઈએ, હાલતો ચાલતું જોવું.
ફૂલ તો આવ જતી જોયું છે ને કાલે આમ અમારે કેવી ફૂર્તિ હતી.
એ તો ફૂર્તિ એમ તો પછી કામે વર્ગા કરે તમે ગાડીઓ ફ્રી થઈ જાય. પણ હું એમ કહું કે આવા ઢહડા ન કરે એમ.
અટણ જ ન હોય. અટણ યાર છે.
હું કહું હાંકવાનું નહીં કરાય સીટ ઉપર બે, પછી આ બધું બહુ વહમું છે. ના લો પાર્ટનર આમ ભાઈ કામ કરી લે હો.
હાલો આમ જઈએ.
હાલો મારા પાર્ટનર ઉપડાવ ટિફિન લઈ, ધ્યાન રાખજો લગાડતા પગાડતા નહીં.
હાલો હાલો.
પાટો વીટી દઉં કે આવજો. વહી ગયા મારા પાર્ટનર. આજે એવું થયું, ખાંડ છે ને ખાંડ નહોતી ને ત્યારે વાડીએથી છે ને ચા વિના ને આવ્યા, ઘરે આવીને ચાય પીધો. હાલો આગળ બનતા રહેજો.
Hello, good morning, Radhe Radhe. તો તમારા ભાઈને છે ને તાવ ને આવે છે ને તે મમ્મીની કે તારે વાડીએ નથી આવતું તો આવું તો હું એને પાણી ને એવું ભરાવી દઉં બાને, એટલે હેલું પડે. હાલો તો આપણે પાણી ભરતા આવી. તમારા ભાઈ પાણી ટાંકે પૂગી ગયો છે, હવે પાણી ભરાવા માંડી. હાલો નળ કરી દઈ ચાલુ, એટલે પાણી ભરાવા માંડી, ભરાવા માંડી પાણી. તો તમારા ભાઈએ પાણી ભરી લીધું છે ને હવે તમારા ભાઈ ઘરે જાય છે. હાલો તો હું તમને છે ને ઘરે જઈને મળું. હાલો તો તમારા ભાઈ હવે ઘરે પૂગી ગયો છે ને આ કેટલાને છે ને આપણે ગોરામાં રેડી નાખી. હાલે. હા, હજી એક ફેરો જવાનો છે. મમ્મી, આ અમરાના આથણા કા કઈ બહેણીમાંથી?
હવે આમ છે ને મુખવાસ કરવો.
મુખવાસ.
હવે ક્રિશ નથી ખાતો, એનો શોખ ઉતરી ગયો. જો અસલ છે ને મીઠાના હળદરમાં અસલનું છે ને ભેળવેલું છે, એટલે છે ને હવે આને છે ને ખમણી એક દી નતો કર્યો મેં.
હા, બનાવ્યું હતું ને મસ્તીનો મસ્તીનો બન્યો.
હા તો એ તો કહું અસલ ભાવે નથી ભાવતો, ખાઈ તો. શું છે, ઓમે પેટમાં સારું રહ્યું છે, આનું છે ને ગેસની ને એવી તકલીફ રહે ને તો સબ્જી સબ્જી ખાઈ ખાઈ ઉપર તોય સારું. એટલે હવે છે ને જો આવો વિચાર છે ભાઈ.
બનાવી નાખો, આપણી ના જ નથી.
આવો વિચાર છે. ઓઈલો અમે ખાતો નથી ને હા ખોટા ખોટા બગડી જાય.
હા.
અને હળદર મીઠા ભેળવેલ છે ને તો અસલ થઈ જાય. જો જ્યાં ખમણાઈ જાય ને એક દી તડકે સાંજે રાખશું ને અસલ થઈ જાય. 2 કલાક સુકાઈ જાય. હાલો તો આપણે જો એટલું ખમણ કરી નાખ્યું છે આમરાનું, બરણિયું થઈ ગયું ખાલી, ખમણ કરી નાખ્યું છે. પછી નકામાં આમરાય છે ને બગડી જાય. અટાણે છે ને આપણે અહીં તડકો છે ને તો જો અહીંયા રાખી દઈ રસોડા ઉપર, પછી કંઈક છે ને બાસકામાં રાખી દેવું. હાલો વાગ્યા છે 10 અને બા લુગડા ધોઈને આવી ગયા છે ને આપણે જુઓ લોટનો પીંડો બાંધ્યો છે. લોટનો પીંડો બાંધી લીધો ને બા આવી ગયા. હવે છે ને બા હારું પેલા છે ને થોડોક ચા બે રકેબી બનાવી નાખી. શાક તો આપણે બનાવી લીધું છે રીંગણાનું, અને આજ છે ને આપણે રીંગણાનું શાક બનાવ્યું છે. જુઓ ઉદય ભાઈ દઈ જા તો મને દૂધ દઈ જાય એટલે થોડોક ચા બનાવી નાખું. થોડોક છે ને હવે આપણે છે ને ચા બનાવી નાખી, મૂકી દે ને હેઠું. તાર પીવો છે ને?
હા.
હાલો હવે આપણે છે ને ચા બનાવી નાખી, પછી છે ને રોટલી કરવા વર્ગી.